પછી માં જેતબાઈ નવ લાખની ઢાબળી માએ મને આપી. આજે મેં પાંચ હજાર તરવાડા પહેર્યા માના અહીંયા આ થડે માના પાંચ હજાર તરવાડા, એટલા માએ કામ કર્યા. અને અહીંયા અઢારે વરણ આવે, અહીંયા કોઈ ભેદભાવ નથી. આ પાંચસો વર્ષ પહેલાંની ઢાબળી, આ મારી પરંપરા, આજ મારે ઓઢાય. જે માતાજી બધા ઓઢ્યા હતા હવે આ મારી આવી. હવે આ કોઈ નક્કી ના કરે કે આ કોણ ઓઢશે મારા પછી, એટલે ખ્યાલ આવી જાય અમને કે હવે અમારું જીવન છ મહિનાનું છે.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું ઘણા સમય પછી એક એવા મંદિરે હું આવી છું જ્યાં માં મોગલમાનું મંદિર છે અને એ માં મોગલ અહીંયા હાજરા હાજર છે. આ એ ગામ છે વાલોવડ ગામ છે, જ્યાં કીર્તિદાન ગઢવી અહીંયા રહે છે. એમનું ઘર પણ અહીંયા છે અને આ મંદિર પણ હું તમને બતાવું, નવ લાખ થડાવાળી Jetal માતાજીનું મંદિર છે, જે અહીંયા નવ લાખ લોબડિયારીમાં બિરાજમાન છે. તો મિત્રો, અને પછી હું તમને મા મોગલમાનું ઓરિજિનલ થડો હું બતાવીશ કે માતાજીનો નેસડો કેવો હોય, કેટલું સાદગીભરો હોય એ પણ હું તમને બતાવીશ. તો ચલો મારી સાથે. તો મિત્રો, આ હતું મંદિર અને હવે હું તમને મેં વાત કરી જ્યાં મા મોગલમાનો થડો છે. એટલે ઓરિજિનલ તો થડો આપણે ભીમરાણા છે, પણ અહીંયા મા મોગલનો અલગથી થડો છે, જ્યાં આઈ હંસાબા કરીને છે, જે એમનું એકદમ સાદગીભરી જીવન છે. અને તમે જુઓ એમનું ઘર પણ, એટલે આઈનો નેસડો પણ એકદમ સાદગી છે. તો મિત્રો, ચલો મારી સાથે તમે જોજો અને અવશ્ય આ ગામમાં આવજો. ખૂબ સરસ અને નાનું મસ્ત ગામ છે, તમને મજા આવશે. તો મિત્રો, આ ગામનું શૂટિંગ કે હજી આ મંદિરનું શૂટિંગ ક્યાંય આપણા સોશિયલ મીડિયા ઉપર આવ્યું નથી. ફર્સ્ટ ટાઈમ ભક્તિ અમૃત ઉપર આવશે. મિત્રો, તો આપણે અહીંયા આઈમાના નેસડે પહોંચી ગયા છીએ. અંદર આપણે માતાજીના દર્શન કરીશું, આઈમાના દર્શન કરીશું અને આપણે આઈમા સાથે થોડી વાતો કરીશું. તમે જોઈ શકો છો એકદમ સાદગીભર્યું ઘર છે. આ કહેવાય ને કે મા મોગલ મહેલોમાં કે ભવ્ય મંદિરની જરૂર નથી માને. માં ગમે તે નાનું એવું સાદગીભર્યું આ ઘર છે, ત્યાં માનો નેસડો છે, માં ત્યાં હાજરા હાજર બિરાજમાન છે. તો ચલો મિત્રો, આપણે અંદર જઈને પહેલાં દર્શન કરીએ.
જય આઈમા.
જય માતાજી, સુખી.
મિત્રો, આ હંસાબા છે, આઈમા છે, આપણે એમના દર્શન કર્યા. હવે આપણે એમાં મોગલમાના દર્શન કરીશું, જે અહીંયા એમના થડો છે માનો. આપણે મેં મંદિર તો તમને બતાવ્યું, પણ અહીંયા આઈ મોગલમાં અહીંયા બિરાજમાન છે. અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને અત્યાર સુધી કોઈ પણ અહીંયા મીડિયાવાળા, સોશિયલ મીડિયાવાળા કોઈ આવ્યું નથી. ફર્સ્ટ ટાઈમ ભક્તિ અમૃતવાળા આવ્યા છે અને આજે એમને અમને પણ મા મોગલમાએ રસ્તો બતાવ્યો અને અમે અહીંયા આવ્યા છીએ. તો મિત્રો, તમે દર્શન કરો. જય મા મોગલ. જય માતાજી.
જય માતાજી.
માં, અમે આજે અહીંયા આવ્યા છે તમારા મંદિરના સ્થાનકે. માં મોગલની કઈ દયા હશે તો જ અમે અહીંયા આવ્યા છીએ. માં, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
જેતબાઈ માનું એ મોગલમાનું, હા, મોગલમાનું લગભગ સિત્તેર એક વર્ષથી અહીંયા મા વિરાજમાન છે.
હા, અને આ મોગલ માનું મંદિર.
મા જગદંબા સિત્તેર વર્ષ થઈ ગયા.
અને તમને કેટલા વર્ષથી માં માં મોગલ તમારી જોડે છે?
મને પચીસ વર્ષ. સૌથી પહેલાં મા જગદંબા મોગલ આવ્યા, પછી મા જેતબાઈ નવ લાખની ઢાબળી માએ મને આપી. જેતબાઈ માએ
એ ધાબળી કેવી રીતે મળી માં?
ઢાબળી મને મળી કે હું નાની હતી, અમદાવાદમાં અમે રહેતા હતા, અને મા જગદંબા મને એમ કે આજે અમારે અહીંયા પરંપરા છે કે ભાઈ જે દીકરાના વહુ હોય એ મેળું ના હોય જેટીપરાની મય, કારણ કે આ અમારું જેટીપરા છે. જેટીપરાની અંદર એમ કે કોઈ દીકરાની વહુ હોય કે દીકરી હોય જેને મા પસંદ થાય એને મા ઢાબળી આપે છે. અમે એવું નક્કી ના કરી શકીએ કે અમે ઢાબળી કયા કોણ લેશે કે કોને.
અચ્છા, એટલે તમારા પછી કે સમજો કે તમારી વહુ કે દીકરા કોઈ એવી રીતે ના લઈ શકે?
ના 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 ના, હું એવું નક્કી ના કરી શકું કે હું મારી બેનને આપી શકું કે હું મારા દીકરાની વહુને આપી શકું, એવું હું નિર્ણય ના લઈ શકું. જે કરે એ મા જેતબાઈ અને મોગલ કરે, બરોબર?
અચ્છા,
એ મા એ નક્કી કરે. આજે હું મારી બહુ નાની ઉંમર હતી અને માએ મને ધાબળી આપી છે, બહુ નાની ઉંમર. અમે કોઈની ધાબળી સીલવી ના નથી લીધી કે નથી અમે કંઈ કોઈનું લઈ લીધું. માતાજી જેતબાઈ અમને આ જે અમે દીકરાના એના વહુ છીએ એટલે અમને માએ ધાબળી આપી લગ્ન પછી.
મારી નાની બહુ નવ એક વર્ષની ઉંમર હતી ત્યારની મારો ભક્તિમાં ને એમાં લવલેશ હતો. પણ મારા બાપુજીએ એવું કીધું કે બેટા આપણે લગ્ન ચારણના દીકરી એને લગ્ન કરવા પડે, ભલે તમે જગદંબા છો સાચી વાત છે, પણ તમારા લગ્ન તો કરવા જ પડે. એટલે પછી મારા બાપુજીએ અહીંયા અમને વાલોવડમાં માં ખુદ જેતબાઈએ સગાઈ કરાવી માતાજીએ, અને મા અમને અહીંયા પણ લાયા અને મોગલ પણ અહીંયા લાયા. સૌથી પહેલો મેં ભેળિયો ઓઢ્યો એ પચીસ વર્ષ થયા મોગલમાના. આજની તારીખમાં મેં હું એવું એવું નથી કહેતી કે ભાઈ મને આજે મેં પાંચ હજાર તરવાડા પહેર્યા માના અહીંયા આ થડે માના પાંચ હજાર તરવાડા, એટલા માએ કામ કર્યા. અને અહીંયા અઢારે વરણ આવે, અહીંયા કોઈ ભેદભાવ નથી, અહીંયા કોઈ ભેદભાવ નહીં કે કોઈ એવું કોઈનું એવું લેવામાં પણ આવતું નથી કે મા જગદંબા મા ભેડિયાવાળી આદેશ કરે છે બધા અને બધાય આવે છે. આજ સુધી મેં કહ્યું ને એડવર્ટાઈઝ પણ કરી નથી કે મારા ત્યાં વિડીયા પણ આપને નહીં જોયા હોય કે ભાઈ અંશામાના વિડીયા આવ્યા કે આમ તેમ, મેં કોઈને પણ એડવર્ટાઈઝ કરી નથી.
હા
મારો પ્રચાર તો મા મોગલ એને જ કર્યો છે, બરાબર. એટલે મા જગદંબાએ જેતબાઈએ પ્રચાર મારો કર્યો છે. મેં એવું કંઈ છે નહીં, અહીંયા ભક્તિ કરી છે બસ. ખાલી માને જે કોઈ આવે એને હરિહર કરાયા છે અને ચા પાણી કરાયા છે અને એના પ્રેમ ભાવથી એને મીઠા આવકારો આપ.
માં, અહીંયા કીર્તિદાન ગઢવી પણ આ સ્થાનકે અહીંયા આવીને દર્શન કરે છે.
હા, મારા દીકરા છે અને મારો હાવજ કહેવાય, મારો હાવજ કહેવાય, મારો હાવજ છે. અને મારો હાવજ અહીંયા આવે અને મા નવ લાખના મેળામાં મારો હાવજ આવે. અને એને મોગલ માની બહુ મેર છે, એને મોગલનો હાથ છે માથે એની જોડે, એને ભેગી જ છે મોગલ. જેતબાઈ પણ એના ભેગા છે, એને ખોડિયાલ એની નવે લાખો એની ભેગી રહે. માં એ તો મારો દીકરો છે, કીર્તિદાન તો મારો હાવજ, મારો વાઘ કહેવાય, મારો દીકરો છે. એને આજે એને જ માને જાહેર વધારો તો માને મોગલ મોગલ તો કીર્તિદાનભાઈએ જ કર્યા છે. વધારે તો બધું મોગલ માનું એને વધારે પ્રચાર કર્યો છે.
અમે માં અહીંયા સાંભળ્યું છે કે અહીંયા બળે ઉપર કંઈ પ્રસંગ થાય છે, એ કયો પ્રસંગ છે?
એ અમારો નવ લાખનો મેળો છે. આખા વિશ્વની અંદર એક જ અહીંયા જેતબાઈ માનો નવ લાખનો થોડો હશે, બધે અખાડા હશે, તળા હશે, પણ અહીંયા એક જ એવું છે બેન કે નવ લાખના થડો છે. અને અહીંયા નવ લાખનો મેળો એક જ વાલોવડમાં થાય છે. બધે હશે મેળા તો થાય જ, આપણે એવું નથી કહેતા કે ના થાય. ચારણના નિહળાવ અહીંયા હરેક જગ્યાએ મેળા થાય, પણ અહીંયા મહીસાગર અને સિકોતર માં સાક્ષી પૂરે છે કે જેતબાઈમાં જ્યારે જન્મ્યા, અહીંયા માનું જન્મથળ જેતબાઈ માનું મેન જન્મથળ વાલોવડ છે, લાખા મેળો અને રાણબાઈમાં એમના માતુશ્રીનું નામ રાણબાઈમાં. મા જગદંબા જન્મ્યા એ અહીંયા જન્મ્યા, એટલે અહીંયા નવ લાખનો મેળો થયો. માં નવ લાખ લઈને ઉતરી અહીંયા બળેવના દાડે રક્ષાબંધનમાં. એમ ઇતિહાસ એવું કહેશે કે અહીંયા લીલી પરિક્રમા કહેવાય ચાર દિવસની. પહેલા દિવસે આ બાજુ ખેતરપાળ દાડે જવાનું, બીજા દિવસે ડોશિયામાં જવાનું, ત્રીજા દિવસે કામઈમાં જવાનું, ચોથા દિવસે અને મહીસાગરમાં જવાનું. એવો ઇતિહાસમાં આજે આજે અમારો સાતસો વર્ષનો ઇતિહાસ છે માનો. અમે એવું નથી કહેતા કે મા જગદંબા અમારા તો અહીંયા સ્વયંભૂ માનો જન્મથળ જ વાલોવડ.
અને બીજું મારા જે વાગડિયા પરિવાર છે, જે મારા આયરો, એ પણ જેતબાઈ માના, મારા મારા તમામ વાગડિયા, મારા તેર ગામના વાગડિયા એ પણ મારા જેતબાઈ માના, એમની કુળદેવી જેતબાઈમાં છે આજની તારીખમાં. એટલે મા પાલડી પણ જ્યાં મોહાળમાં માતાજી અહીંયા પણ પાલડીમાં પણ વસ્યામાં. એટલે મા જગદંબાના અનેક પરચા છે જેતબાઈ માના. મા જન્મ્યા માએ હાથે ખીર હલાવી હતી માએ, કે જ્યારે ગરમ ગરમ દૂધ ઉભરાતું હતું અને આમ લાંબો હાથ કરીને મા જેતબાઈએ આખો દૂધનો ઉભરો બિહારી દીધો હતો. એટલે માએ માન મયડાને, માએ જે માની મશ્કરી કરી હતી માન મયડા દરબારોએ, માએ એમને પણ શરાપ આપીને એમને પણ ઉત્થાપન કર્યું છે. અને માએ વંશ પણ રાખ્યો છે, મા મયડાને પણ વંશ રાખ્યો છે. માએ કીધું જ્યારે મા ગાયો લઈ નીકળ્યા જેતબાઈમાં, એટલે ગાયના ધણમાં દીકરો નાખી દીધો, એક મયડો બચ્યો એને નાખી દીધો. એટલે પછી માતાજીને ખમા કહી અને દીકરાને તેડી લીધો. ત્યાં મયડાના એક માજી આવ્યા ડોશીમાં, બા મા આ તારો હવે એક રહ્યો છે. માએ કીધું બાપ જા, એને ખમા કીધી છે મેં જેતબાઈએ. આયુ નિર્મળ છે, ગુરધારી પણ છે અને ડાયી પણ છે અને વેહળી પણ છે. આયુ આયુ બધી રીતે છે. અને એનામાં એને ખબર પણ છે આયુને કે અમે આયુ છીએ, અમારે શું કરવું પડે, શું ના કરવું પડે, કેમ જીવવું કેમ ના જીવવું, એ પણ અમને ખ્યાલ જ હોય. એટલે મા જેતબાઈએ પછી ખમા કહીને અને મયડાને લઈ તેડી લીધો. માને માએ એના દીકરાને આપી દીધો. માએ કીધું કે આજથી મારું મોઢું ના જોતો, આને ગાડણા વસવાટ કરો. પછી એને ગાડણાનું રાજ આલ્યું. અને ઉમેટાના ઠાકોર સાહેબની ચૂંટણી આવે આજની તારીખમાં. માએ ઉમેટાના ઠાકોર સાહેબને રાજ આપ્યું. અને ઠાકોર સાહેબ અને એકલબારાવાળા એ બે ભાઈ હગા, એ બેને રાજ આપ્યા માએ. આજે એમની ચૂંટણી આવે વાલોવડમાં ઠાકોર સાહેબની, પછી જ બીજાની અમા અમારા ચૂંટણી ચડે. અમારી મા લાપસી ખાય ત્યાં સુધી મા લાપસી ખાય નહીં.
નહીં.
આજે હાલે રાજા સાહેબ આવે છે, ઠાકોર સાહેબ બહુ માને. આજે વડોદરા રહેશે સાહેબ, આમ ઠાકોર સાહેબ બહુ આમ સરસ. આજ આજની તારીખમાં અમને એટલું પણ રાખે છે ઉમેટાવાળા અને એકલબારાના દરબારો. આ અમારો ઇતિહાસ આજ સાતસો આઠસો વર્ષ થઈ ગયા એમ ઇતિહાસમાં લખ્યું છે કે મા જ્યારે JETBAI હિમાળો ગાળીને આવી, એક જ જેતબાઈમાં પાછા આવ્યા છે. ત્યારે મા JETBAI એવું બોલી કે બાપ હું વાલોવડની અંદર મારા પરિવારની આટલી બધી શ્રદ્ધા અને ભાવના છે તો હું નવ લાખ લોબડિયારી લઈને ઉતરીશ વાલોવડમાં. તો બધાએ કીધું મા તું ક્યારે પાછી આવીશ? માએ કીધું હું રક્ષાબંધનના દિવસે પાછી આવીશ. અને ત્યારથી જ આ માનો નવ લાખનો મેળો જેતબાઈમાં જીવતા હયાતમાં આ થયેલો.
હા
અને માને માના લગ્ન પણ થયેલા, માને હાથાહણ ગામમાં પરણાયેલા. હાથાહણ ભાવનગર જોડે ગામ આવ્યું હાથાહણ, એ પણ માને પરણાયેલા.
હા.
તો મા માયા મા જગદંબાનું રૂપ ધારણ કર્યું. એટલે મા પછી પાછા આવ્યા. માને આવડા બાવડા બોલવાનું આવ્યું સાસરિયામાં, એટલે માએ કાંકરે કાંકરે આગ લગાડી આઠાહનની અંદર, અને મા સવારે વિરાજમાન અહીં આવતા રહ્યા. મા હેમાળે જતા રહ્યા, મયડાને હરાપ દીધો. પછી મા હેમાળે જ્યાં, હેમાળેથી પાછા આવ્યા. અને આ નવ લાખનો મેળો ત્યારથી શરૂ છે. અમારો જૂનું પરંપરા સાતસો વર્ષથી અમારું પરંપરા છે. અને દીકરાની વહુ ધાબળી લેતી, ઘણી દીકરીએ ધાબળી લીધી હતી કે ભાઈ ઘણી બધી અમારી જેતીપરા, પણ જેતીપરાની બહાર નહીં, JETBAI જેતીપરાની બહાર માતાજી કોઈને JETBAI ના આવે, અમે ના માનીએ કે અમારી જેતી કોઈને બહાર આવે. એ વાલોવડની અંદર જ.
એ માં જ નક્કી કરે
હા, એ માં જ નક્કી કરે કે મારે કોણ પોઠિયો નવ લાખનો પોઠિયો કોને કરવો અને કોને મારી ધાબળી આપી. મને આજે મને ધારો કે મારું ખબર પડશે મને કે મારે તારું, મને માતાજી કહી જાય સો મહિના પહેલાં કે બેટા હંસાબા હવે ધાબળી મારી મૂકી દેજે, હવે તારે મારે બેને લેનદેન પૂરી થઈ જશે. એટલે ખ્યાલ આવી જાય અમને કે હવે અમારું જીવન છ મહિનાનું છે, એટલે અમે ધાબળી માતાજીએ મૂકી દઈએ. પછી માં નક્કી કરે
કોને નવા બનાવવા એમાં.
આ કોને એના અંગે ઉજળા હોવા જોઈએ. ધાબળી નવ લાખની ઓઢવી એટલે બેન રમત વાત નથી, નાના છોકરાના ખેલ નથી. ધાબળી ઓઢી નીકળી પડવું કે ફેશન શો નથી કરવાની, ધાબળી ઓઢીને ફેશન શો નથી કરવાની. પછી ધાબળી કાઢીને હોટલોમાં ના જવાય કે ધાબળી કાઢીને પછી પેલું ના કરાય, સમજ્યા? આ બધું વસ્તુ આવી છે. ધાબળી ઓઢીને પછી બધું પેલું ના થાય, સમજ્યા? ધાબળી બહુ સાચવવી જરૂરી છે. ધાબળી શું છે, ધાબળીનું મહત્વ શું છે, ધાબળી શું કહેવાય એ અમને જ ખબર છે.
હમ
નવ લાખની ધાબળી એ ચારણાને જ ખબર હોય, સમજ્યા?
હમ
એનું એને સાચવવી એને બહુ અઘરી વાત છે.
માં, આ મંદિરે શ્રદ્ધાળુઓને આવવું હોય તો કયા સમયે આવવું અને અહીંયા આવીને કેવી રીતે એ લોકો એમનું દુઃખ દૂર કરે છે?
અહીંયા મોગલમાંનો બહુ મોટો પરચો છે અને માના આશીર્વાદથી બધા આવે છે ભક્તો, અને વધારે પડતા પૂનમના દી વધારે આવે છે બધા, અને રવિવારે, પૂનમ અને રવિવારે બહુ બધા આવે છે. એટલે મા અહીંયા કોઈ આવે છે એને અમે ચા પાણી કરાવીએ છીએ, જેને જમવું હોય એને જમાડીએ અને જેને ચા પાણી ચા પાણી કરાવીએ. હવ હાવ આવે હવ શ્રદ્ધા ભક્તિથી અને મોગલનું માનતા રાખીને પગે લાગીને અને માનતા લઈને જાય છે, બરાબર. હવ નિમિત્તે રીતે આવે છે, જેને જે અઢારે વરણ આવે છે અહીંયા મારા મોગલના થડે અઢારે વરણ આવે છે. એટલે માં જેને જે શ્રદ્ધા હોય, ધારો કે કોઈને નોકરીની હોય, કોઈને દીકરાની હોય કે કોઈને મકાનની હોય, હવની રીતે બધા હું પૂછું પછી કે બેટા શેની માનતા રાખી તે? એ કે માં અમે અમારા મકાનની રાખી. સારું બેટા રાખીને જાઓ, પગે લાગીને માની માનતા રાખીને જાઓ, માં તારું કામ કરી દેશે. હું પણ એવું એમને આશીર્વાદ આપું છું કે બેટા તારું કામ થઈ જશે, માને શ્રદ્ધાથી જા. એટલે માના કામ બધા બધાના કરે છે.
એ લોકો પછી અહીંયા જાતે આવીને એમની માનતા પૂરી કરે.
હા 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 કરી જાય છે આવીને. જે જેની હોની માનતા, કોઈ નારિયેળની રાખે, દીવાની રાખે, હવની રીતે જેને જે ઈચ્છા હોય એ કરી જાય છે આવીને.
એમાં આપણે ઓલી તમે ધાબડીની વાત તો મને કરી, પણ મારી ઈચ્છા એવી છે કે ધાબડીના દર્શન મારા દર્શક મિત્રો અને હું પોતે પણ કરું, તો એ ધાબડી તમે અમને બતાવી શકશો ખરા માં?
હા, એ મા જગદંબાની કે મારી પહેલાં જે ચાર માતાજી થઈ ગયા એટલે ચારસો ને મને કદાચ થયા એટલે પાંચસો વર્ષની જૂની ઢાબડી છે.
એમાં કોણે તમને આપી હતી?
એ મારા જે આગળના મા હતા એ એ મા જેતબાઈએ મૂકી દીધી હતી. અમારી જે જે ઢાબડી છે ચારસો વર્ષની જૂની, પાંચસો વર્ષની જૂની ઢાબડી, એ કોઈ આપી ના શકે. મેં આપને વાત ના કરી કે કોઈ આપી ના શકે કે લઈ ના શકાય કોઈનું.
હા હા હા, એ તો આ આઈમાં પોતે જ પસંદ કરે.
હા, એ અમને મેં તમને શું કીધું કે છ મહિના પહેલાં અમને જેતબાઈમાં કહી જાય કે બેટા હવે તારો સમય થઈ જશે, મારું તારું લેનદેન પૂરી થઈ જાય, એટલે અમે ધાબળી માના જે માની ખાંભી છે એની ઉપર અમે મૂકી દઈએ.
હા,
એટલે એ ખાંભી પછી કોણ નક્કી કરે? માં કરે કોને આલવી કોને ના આલવી, બરાબર. એ ધાબળી મારી પાસે અત્યારે આવી છે પાંચસો વર્ષ પહેલાં જૂનાની, એટલે હું બહુ ધન્ય છું અને મને પણ એક એમ થાય કે વાહ, મને માએ ધાબળી આપી છે એટલે હું સાચવી રાખું છું એમને, મારા જીવથી વધારે સાચવી છે.
આપી. તો મિત્રો, આપણે એ ધાબડીના દર્શન કરીશું. આઈમાં આપને દર્શન કરાવશે, તો આઈમાં અમને તમે દર્શન કરાવો.
હા હા, જરૂર જરૂર જરૂર. આ મારી છે જૂની ધાબળી, બહુ પાંચસો વર્ષ થઈ ગયા ધાબળીને. અને અત્યારે આ ધાબળી ત્યાં હશે, એવું નથી કહેતા કે આ ના મળે, પણ જે આ ઘૂઘરા મારી માના જુઓ તમે જોઈ શકો છો. હવે આ મારા જૂના ચારસો વર્ષ આ મારી પહેલાં જે ચાર આયુ થઈ ગયા એ આ બધી ઓઢી, હવે મને આલી જગદંબાઈ. એટલે આ પણ રક્ષાબંધનમાં ચાર દિવસ જ આ ધાબળીને કોઈની માથે અમે ના મૂકી શકીએ. હા, કોઈ એમ એકદમ કોઈ એ રક્ષાબંધનના દિવસે, બારસના દિવસે.
આ ધાબડી ક્યારે નીકળે છે બહાર?
આ નવ લાખની ઢાબળી છે, આ નવ લાખની ઢાબળી ચારસો વર્ષ પહેલી જૂની. એટલે આ ઢાબળી ચાર દિવસ મેળામાં જ નીકળે. એ હું આ ઢાબળી ઓઢું. તમે મને પાંચ હજારનો ભેડિયો કરી આપો ને, બનાવી આપો ને, કદાચ કોઈ ભક્તો એમ કે મને કે આઈમાં હું તમને પાંચ હજારનો ભેડિયો બનાવીશ આપું, તમે ઓઢો, તો એ મારાથી ના ઓઢાય. આ જ ઓઢાય પરંપરાની, આ પાંચસો વર્ષ પહેલાંની ઢાબળી, આ મારી પરંપરા, આ જ મારે ઓઢાય. જે માતાજી બધા ઓઢ્યા હતા હવે આ મારી આવીશ. હવે આ કોઈ નક્કી ના કરે કે આ કોણ ઓઢશે મારા પછી. આ એવો પરચો છે આ ઢાબડીમાં, અને આ એવો ચમત્કાર કહેવાય ઢાબડીનો, માનો આ એવો મા બધા ઓઢીને જશે. એટલે તમને પણ આજ તમને લાભ મળ્યો. આજે તમે કીધું કે માં અમે તમારા દર્શન કરવા આવ્યા છીએ તો અમને ઢાબડીનું દર્શન કરાવો, એટલે આપને દર્શન કરાયા. તમે પણ ધન્ય થઈ ગયા.
એમાં
કોઈના માથે અમે મૂકતા નથી. એ ચાર દિવસમાં જ, ચાર જ દિવસ મળે એમાં કાઢવાની. અને આ ધાબળી જેની માથે પડી જાય અને એના જે દર્શન કરે છે, મારું આખું ગામ મારા ભેગું હોય, અને આ દર્શન આ ધાબળી બધાની માથે મૂકું છું, બધાને આશીર્વાદ આપું છું. આશીર્વાદ બસ, બીજું કોઈ ભેદભાવ નહીં. અઢારે વરણમાં જેતબાઈના માં નીકળે JETBAI નવ લાખમાં મેળામાં, એટલે અઢારે વરણ માના ચરણમાં પડે અને અઢારે વરણની માથે આ ધાબળી પડે અને બધા ધન્ય પાવે પાવે છે અને બધા એનું સારું થાય છે.
ખૂબ ખૂબ સરસ માં, તમે અમને આ દર્શન કરાયા, અમારી માટે તમે અમને ધાબડીના દર્શન કરાવ્યા. તો મિત્રો જોઈ લો, કે આ એ ધાબળી છે જે માતાજીએ કીધું પાંચસો વર્ષ જૂની છે. જય માતાજી. મિત્રો, આપણે મંદિરના દર્શન કરી લીધા, અહીંયા માં મોગલમાના થડાના દર્શન કરી લીધા. હવે આપણે અહીંયા ગામના બધા જે અહીંયા રહે છે એમની પાસેથી આપણે થોડુંક જાણીએ કે અહીંનું લોકેશન શું છે. તો જય માતાજી, તમારું નામ શું છે?
જય માતાજી. મારું નામ દિલીપભાઈ છે.
અને આપણે અહીંયા મંદિરે આવવું હોય, આઈમાના નેસડે આવવું હોય તો એનું લોકેશન, એનો ક્યાંથી, અમદાવાદથી આવો તો કેટલા કિલોમીટર થાય છે, બરોડાથી આવો તો કેટલું થાય છે?
જો આપણે અમદાવાદથી આવીએ ને તો એકસો ને પાંત્રીસ કિલોમીટર થાય, અને આમ સૌરાષ્ટ્રથી આવતા હોય તો તારાપુર આવવાનું, તારાપુરથી સીધું બોરસદ આવવાનું, અને અમદાવાદથી આવો તોય બોરસદ આવવાનું. આણંદથી, આણંદ જિલ્લો છે, બોરસદ તાલુકો છે, અને બોરસદથી અહીંયા દસ કિલોમીટર થાય છે. હા, વાલોવડ. અને બોરસદથી પછી ભાદરણ આવે, અને આમ બરોડાથી આવો તોય ભાદરણ આવવું પડે. દરેક જગ્યાએથી તમે ભાદરણ આવો, ભાદરણથી પાંચ કિલોમીટર જ થાય છે. તમે જો ગૂગલની અંદર સર્ચ મારશો તો વાલવોડ Jetal ધામ જેતબાઈ માતાજીનું મંદિર છે, તે સર્ચ મારશો તો ત્યાં સુધી આવી જશો તમે. અને ત્યાંથી માતાજી મોગલમાનું પણ મંદિર અહીંયા નજીક જ છે, જેતબાઈ માતાજીના મંદિરથી.
ઓકે. તો મિત્રો, આ ગામમાં જ એક બેન રહી છે જે એમાં માની આગળ એમણે એક આશા રાખી હતી અને માએ એ આશા પૂરી કરી છે. તો આપણે એમની સાથે થોડી વાત કરીએ. જય માતાજી, તમારું નામ?
જય માતાજી. મારું નામ કોમલબેન પંકજભાઈ છે. એટલે મેં માતાજીની મનથી જ મારી માનતા રાખી અને માતાજીએ મારી માનતા પૂરી કરી.
આજે આ દીકરો કેટલા વર્ષનો છે?
બે વર્ષનો થયો.
બે વર્ષનો થયો, એટલે માએ તમારી આશા પૂરી કરી.
બે વર્ષનો થયો. આશા પૂરી કરી, હા.
મોગલ માત કી જય, મોગલ માત કી જય.
જય બોલ્યો છે.
મિત્રો, આ ગામના જે એક સિનિયર સિટીઝન છે, દાદા છે, જે આપણે એમના મુખેથી આઈમા વિશે કંઈક બે શબ્દ સાંભળશું અને એ અહીંયા સવારે મંદિરે આવતા જ હોય છે અને સેવા પણ આપે છે. તો આપણે એમની સાથે થોડી વાત કરીએ અને જાણીએ એમના મુખે. જય માતાજી,
હા હો, જય માતા જય માતાજી. બોલો.
તમારું નામ?
મારું નામ જસુભાઈ તેજાભાઈ ગઢવી, વાલોવડ.
તમે માતાજી વિશે બે ચંદ કંઈક ગાઈને બતાવો અમને.
હા હા, જો આ તો અગાધ છે, સમુદ્ર જેવું છે. મા માના ગુણગાન ગા. મા એ મા છે, મા એ સચરાચર છે, અણુ અણુમાં વિસ્તરેલો છે અને હાજરા હજુર દરેક જગ્યાએ જે કોઈ પોતાના હૃદયથી મનથી મનથી પ્રેમ કરુણા વાળા છે, પ્રેમ કરુણા વાળા છે માતાજી તો. અને જ્યારે જ્યારે સંભાળે છે જે કોઈ સાચા મનથી, હૃદયથી, આર્તનાદથી, અંતરથી, તાર મા હર હંમેશાના કાર્ય થતો જ હોય છે. અને માની તો મહેર, મા એટલે મા, માની તો મહેર દરેક ઉપર જ હોય છે. અને એટલા જ માટે કહ્યું છે, અને માતાજીને જ્યારે પગે લાગે છે અને તાર માતાજીને કવિઓ કવિઓ છે, ભક્તજનો એમ કહે છે કે માં તારું કરુણા, પ્રેમ, તારો આધાર, તારો વિશ્વાસ તો ઘણો છે અમને. માં તું અમને ક્ષેમ કુશળ રાખજે અને સૌનું ભલું કરજે એવી પ્રાર્થના બધા કરતા હોય છે. તો જ્યારે પગે લાગે, પગે લાગીએ આપણે માને શું કહીએ? તો અમે આંખથી માતે ઓછાન કરજે, અરે અમે આંખથી માતે ઓછાન કરજે, કરી હાથને કરી હાથને માથડે હાથ ધરજે, આ આવી ન શકે કોઈ આધીન વ્યાધિ ઉપાધિ, તો ચખા ચોળ હાથે રદામાં રહી જે સદા તું ભવાની, આજ રદામાં રહી જે સદા તું ભવાની. તો માં કેવી છે? કરુણામયી, હા તો કરુણામયી તું ક્ષેમકારી, અને આ તો શિરે ધાબળી શામળી માત ધારી, આ ચખા ચોળ હાથે રતાંબોળ ચૂડી, એવા રદામાં રહી જય સદા તું ભવાની, એવા રદામાં રહી જય સદા તું ભવાની. માતાજી સૌનું ભલું કરજો, સૌને મહેર કરજો, સૌના મનોરથ સિદ્ધ કરજો અને એમને હંભારે હાઈજે રહેજો માં. જય માતાજી.
જય માતાજી. ખૂબ સરસ દાદાની ઉંમર છે એંસી વર્ષની, અને તો એટલું સરસ એમણે મા માટે બે લાઈન સરસ ગાઈ. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.